પાણી પૂરું પાડતા રણજીતસાગર ડેમ ગઈકાલે ઓવરફ્લો થયો હતો. ચાલુ વર્ષે ચોમાસાની આવક થવા પામી હતી અને સાથે નવા નીરની આવક થવા પામી હતી, ત્યારે જામનગર શહેર ભાજપ દ્વારા રણજીતસાગર ડેમ ખાતે પૂજન અર્ચન કરીને નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે આ તકે ધારાસભ્ય રીવાબા જાડેજા, દિવ્યેશભાઈ અકબરી તેમજ મહાનગરપાલિકાના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા તેમજ નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર જિલ્લાની અંદર કુદરતની મહેરબાનીથી સારો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે જામનગરની જીવાદોરી સમાન રણજીતસાગર ડેમ છે એ ગઈકાલે ઓવરફ્લો થયો, સસોઈ ડેમ છે એ આજે ઓવરફ્લો થયો. એટલે જામનગરને એક વર્ષ ચાલે તેટલું પાણી આજે કુદરતની મહેરબાનીથી જામનગર શહેરને પૂરું પડે એટલું પાણી આવી ગયું છે. આ કાર્યક્રમ પ્રસંગે મારા સાથી ધારાસભ્ય રીવાબા, જામનગર શહેરના પ્રથમ નાગરિક mayor Shri Vinodbhai, deputy mayor Shri Krishnaben, standing કમિટીના ચેરમેન નિલેશભાઈ, નેતા શ્રી આશીષભાઈ, દંડક શ્રી કેતનભાઈ, શહેર ભાજપના અધ્યક્ષ વિમલભાઈ, મહામંત્રી શ્રી અને સમગ્ર કોર્પોરેટરશ્રીઓ આજે નવા નીરના વધામણા પ્રસંગે આજે રણજીત સાગર ખાતે સમગ્ર ટીમ સાથે, કે જામનગરને પીવાનું પૂરું પાડતું આ ડેમ છે એ સૌરાષ્ટ્રની માત્ર એક જ એવો ડેમ છે જે ગ્રેવિટીથી જામનગર શહેરને પાણી પૂરું પાડે છે. આ સમગ્ર પાણીના વધામણા માટે સમગ્ર ટીમ આજે રણજીત સાગર ખાતે આવેલ.
રાજ્ય.